જ્યારે ગાંધારીએ કૃષ્ણને પૂછ્યું કે તમે ઈચ્છતા તો યુદ્ધ રોકી શકતા, તો કૃષ્ણનો ઉત્તર સાંભળીને કલિયુગ પણ કંપી ઉઠ્યો. શ્રી કૃષ્ણે કહ્યું કે માતા, હું ઈશ્વર છું કે નહીં એ મહત્વનું નથી. મહત્વનું એ છે કે આ ધરતી પર જન્મ લેનાર મનુષ્ય પોતાના કર્મનો જવાબદાર છે. કલ્પના કરો એ ક્ષણની, એ એક પળની, જ્યારે સમય પોતે જ થંભી ગયો હતો, જ્યારે કુરુક્ષેત્રની રક્તરંજિત ધરતી પર અઢાર દિવસ સુધી ચાલેલા વિશ્વના સૌથી ભયંકર અને વિનાશક યુદ્ધનો અંત આવ્યો હતો. આકાશમાં મૃત્યુના દૂત સમા ગિદ્ધ અને કાગડા એક બીભત્સ સંગીત રચતા મંડરાઈ રહ્યા હતા અને નીચે ધરતી માતાની કોખ અસંખ્ય મૃતદેહોથી છવાઈ ગઈ હતી, જે થોડા દિવસ જ પહેલા કોઈના ભાઈ, કોઈના પુત્ર, કોઈના પતિ અને કોઈના પિતા હતા. આ મૃતદેહોની વચ્ચેમાંથી ઉઠતો વિલાપ, વિધવાઓ અને માતાઓનું કરુણ ક્રંદન બ્રહ્માંડના દરેક ખૂણે ગુંજતું હતું. એવું ક્રંદન કે જેમાં પથ્થર જેવા હૃદયને પણ પીગળાવી દેવાની ક્ષમતા હતી. આ મહાવિનાશના કેન્દ્રમાં, આ સ્મશાન બની ગયેલી રણભૂમિના મધ્યમાં પોતાના સો પુત્રોને ગુમાવનાર એક માતા ઊભી હતી. હસ્તિનાપુરની મહારાણી, એક પતિવ્રતા તપસ્વીની ગાંધારી. તેમની આંખો પર ભલે પટ્ટી બંધાયેલી હતી, પણ તેમના મનની આંખો આ સમગ્ર પ્રલયને તેના સંપૂર્ણ બીભત્સ સ્વરૂપમાં જોઈ રહી હતી. તેમનો દરેક પુત્ર, તેમનો પ્રિય દુર્યોધન, તેમનો દુશાસન આજે આ જ માટીમાં મૃત થઈને વિલીન થઈ રહ્યા હતા અને તેમના અસહ્ય, અકલ્પનીય દુઃખ અને ક્રોધનું કેન્દ્ર બનીને તેમના સમક્ષ ઊભા હતા એ વ્યક્તિ જેમને સમગ્ર ચરાચર જગત સૃષ્ટિના નિયંતા, પાલનહાર અને સંહારક કહે છે, યોગેશ્વર શ્રી કૃષ્ણ. ગાંધારીના અંતરમાં ક્રોધ, પીડા અને પ્રશ્નોનો એવો મહાસાગર ઉફાન પર હતો કે આજે તે દરેક મર્યાદા, દરેક સીમા તોડી નાખવા ઉપર આમાદા હતો. લડખડાતા પગલે પોતાની વેદનાને જાણે ઘસડતી ગાંધારી શ્રી કૃષ્ણ તરફ આગળ વધી અને તેના અવાજમાં એક માતાનું એ દુઃખ હતું અને એક તપસ્વીનીનો એવો તેજ હતો કે દસે દિશાઓ એક ક્ષણ માટે કંપી ઉઠી. તેમણે શ્રી કૃષ્ણને માત્ર એક જ પ્રશ્ન પૂછ્યો, એવો પ્રશ્ન જે આજે પણ યુગો યુગોથી માનવતાના ઇતિહાસમાં ગુંજી રહ્યો છે. તમે ઈચ્છતા તો આ યુદ્ધ રોકી શકતા હતા. કૃષ્ણ, તમે સર્વશક્તિમાન છો, તો પછી તમે એવું કેમ ન કર્યું? અને એક પ્રશ્નના ઉત્તરમાં શ્રી કૃષ્ણે જે કહ્યું ને તે સાંભળીને માત્ર ગાંધારી જ નહીં, માત્ર પાંડવો જ નહીં, માત્ર ત્યાં ઉપસ્થિત ઋષિમુનિઓ જ નહીં, પરંતુ આવનારો ભવિષ્ય સ્વયં કલિયુગ પણ થરથરી ઉઠ્યો.
આખરે શું હતો એ ઉત્તર? શું રહસ્ય છુપાયેલું હતું શ્રી કૃષ્ણની એ શાંત સૌમ્ય સ્મિત પાછળ, જ્યારે એક માતા તેમને તેમના વંશના સમૂળ નાશનો શ્રાપ આપી રહી હતી? જાણવા માટે આ કથાના અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે આજે તમે જે સાંભળવાના અને સમજવા જઈ રહ્યા છો ને તે માત્ર એક વાર્તા નથી, પરંતુ જીવનનું એવું દર્શન છે જે તમારો વિચારવાનો, સમજવાનો અને જીવવાનો દૃષ્ટિકોણ સદાકાળ માટે બદલી શકે છે. મિત્રો, જે માતાએ પોતાના સો પુત્રોની ચિતાઓ પોતાની મનની આંખે જોઈ છે, જો તમે તેની પીડાનો લેશ માત્ર પણ અનુભવ કરી શકો છો તો આ કથાને એક લાઈક અવશ્ય કરજો. આ કથા એક ક્ષણથી શરૂ થાય છે જ્યારે યુદ્ધની ધૂળ બેસી ચૂકી હતી. યુધિષ્ઠિરનો રાજ્યાભિષેક તો થઈ ગયો હતો, પણ હસ્તિનાપુરના રાજપ્રાસાદમાં વિજયનો કોઈ ઉત્સવ નહોતો. ત્યાં માત્ર મૃત્યુની અંતહીન શાંતિ છવાયેલી હતી. વિજયની ધ્વજાઓ તો ફરકતી હતી, પરંતુ એ ધ્વજાઓની છાયામાં માત્ર વિધવાઓનો વિલાપ અને અનાથોના કરુણ ક્રંદન ગુંજતા હતા. યુધિષ્ઠિર, જે હવે ધર્મરાજ સમ્રાટ બની ચૂક્યા હતા, પોતાના જ સિંહાસન પર એક એક અપરાધીની જેમ બેઠા હતા. તેમના મસ્તક પરનો રાજ મુકુટ તેમના હૃદય ઉપર પોતાના જ સ્વજનોના લોહીના ભાર સામે ઘણો હળવો લાગતો હતો. ભીમની ગદા, જેણે દુર્યોધન અને દુશાસનનો અંત કર્યો હતો, એક ખૂણે મૌન પડેલી હતી. તે ઉપર લાગેલું લોહી હવે સુકાઈ ગયું હતું, પરંતુ એ ગદાની સ્મૃતિ ભીમના મનમાં એક અંતહીન પીડા બનીને જમી ગઈ હતી. અર્જુન, જેના ગાંડીવે ભીષ્મ અને કર્ણ જેવા મહારથીઓને ધરાશાયી કર્યા હતા, પોતાના ધનુષ તરફ જોવાનો પણ સાહસ કરી શકતા નહોતા. તેમને દરેક પ્રત્યંચાના ટંકારમાં પિતામહ ભીષ્મની અંતિમ ચીસ સંભળાતી હતી. નકુલ અને સહદેવ, જે સદા પ્રસન્ન રહેતા, તેમના ચહેરા પર પણ વિજયનો કોઈ ભાવ નહોતો. તેઓ બસ શૂન્યમાં તાકતા રહેતા અને સમય સમય જાણે તેમના માટે અટકી ગયો હોય એવું લાગતું હતું. દ્રૌપદી, જેના અપમાનની જ્વાળાએ આ મહાયુદ્ધને જન્મ આપ્યો હતો, આજે પોતાના ખુલ્લા વાળ સમેટતી એક શાંત ખૂણે બેઠી હતી. તેમની પ્રતિજ્ઞા પૂર્ણ થઈ હતી, તેમના અપમાનનો પ્રતિશોધ લઈ લેવાયો હતો, પરંતુ તેમના હૃદયમાં કોઈ શાંતિ નહોતી. તેમના પાંચેય પુત્રો અશ્વત્થામાના કાયરતાપૂર્ણ કૃત્યની ભેટ ચડી ગયા હતા. તેમની આંખોમાં રહેલી અગ્નિ હવે બુઝી ચૂકી હતી અને તેની જગ્યાએ એક ઠંડી, ઊંડી, અંતહીન ઉદાસી વસવાટ કરી ચૂકી હતી. આ વિજયની વિભીષિકા જોઈને, આ ઉત્સવહીન રાજ્યાભિષેક જોઈને ભગવાન શ્રી કૃષ્ણે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો. તેમણે વિચાર્યું, પાંડવોને આ આત્મગ્લાની અને શોકના સાગરમાંથી બહાર કાઢવા જરૂરી છે.
અને આ માટે માત્ર એક જ માર્ગ હતો, તેમને સત્યનો સામનો કરાવવાનો, ખાસ કરીને એ કઠોર સત્યનો જે હસ્તિનાપુરના બીજા શિબિરમાં મહારાજ ધૃતરાષ્ટ્ર અને મહારાણી ગાંધારીના સ્વરૂપે તેમની રાહ જોઈ રહ્યું હતું. કૃષ્ણ જાણતા હતા કે જ્યાં સુધી પાંડવો પોતાના તાયા તાઈ પાસે ક્ષમા નહીં માંગે, જ્યાં સુધી તેઓ એ પીડાનો સામનો નહીં કરે જે પીડા તેમણે અજાણતા કે જાણતા બીજાઓને આપી છે, ત્યાં સુધી તેમને માનસિક શાંતિ મળી શકશે નહીં. આથી ભગવાન શ્રીકૃષ્ણ સ્વયં પાંડવોને સાથે લઈ મહારાજ ધૃતરાષ્ટ્ર અને મહારાણી ગાંધારીને સાંત્વના આપવા તેમના શિબિરમાં પહોંચ્યા. પરંતુ એ શિબિર એ શિબિર શું હતું? એ તો એ તો સાક્ષાત દુઃખનું મૂર્ત સ્વરૂપ હતું, જ્યાં સો પુત્રોને ગુમાવનાર એક નેત્રહીન પિતા અને એક પતિવ્રતા માતાનું મૌન વિલાપ હવામાં કંપન પેદા કરતું હતું. જેમ જ તેઓ એ કક્ષમાં પ્રવેશ્યા જ્યાં ગાંધારી પથ્થરની પ્રતિમા જેવી ભાવ શૂન્ય અને નિશ્ચલ બેઠી હતી, તેમના આગમનની આહટથી ગાંધારીનું મૌન તૂટ્યું. તેમણે કૃષ્ણ તરફ નજર કર્યા વિના એક ઠંડા પરંતુ કાંપતા સ્વરમાં કહ્યું, દૂર હટો કૃષ્ણ, તમારી હાજરી મારા ઘાવ ઉપર મીઠું છાંટે છે. તમારી ઉપસ્થિતિ મારા દુઃખને વધારે ઘેરું બનાવી રહી છે. તમારી કપટી નીતિઓના કારણે, તમારી કૂટનીતિના વિષને કારણે આજે મારો વંશ સમાપ્ત થઈ ગયો છે. તમે મારા પુત્રોના નહીં, તમે મને, એક માતાને પરાજિત કરી છે. તમે મારો વંશ નાશ કર્યો છે. કૃષ્ણ શાંત ભાવથી હાથ જોડીને માથું ઝુકાવી મૌન ઊભા રહ્યા. તેમની આ શાંતિ, તેમનું આ મૌન ગાંધારીના અંતરમાં સળગતી ક્રોધાગ્નિને હજી વધુ પ્રચંડ બનાવી રહ્યું હતું. તે પોતાના સ્થાનેથી ઊભી થઈ. તેમના પગ લડખડાતા હતા, પરંતુ તેમની વાણીમાં વજ્ર જેવી કઠોરતા હતી. તેમણે કહ્યું, તમે ઈશ્વર કહેવાઓ છો કૃષ્ણ, તમે સર્વશક્તિમાન છો, તમે ત્રિકાલદર્શી છો. તમે ઈચ્છતા તો તમારા એક સંકેત માત્રથી આ મહાવિનાશ અટકી શકતો હતો. તમે શાંતિદૂત બની આવ્યા, પણ એ તો માત્ર પ્રપંચ હતો. સત્ય તો એ છે કે તમે શાંતિ ઈચ્છતા જ નહોતા. તમે તો આ યુદ્ધની આગ ભડકાવવા આવ્યા હતા. તમે બંને પક્ષોને લડાવીને કુરુવંશના સમૂળ નાશને જોઈને પ્રસન્ન થઈ રહ્યા હતા. તમે મારા પુત્રોને નહીં, તમે મને, એક માતાને પરાજિત કરી છે. કહો કૃષ્ણ, મારા પુત્રોનો શું અપરાધ હતો? માત્ર એટલો જ કે તેઓ પોતાના પિતાના રાજ્ય પર પોતાનો અધિકાર માંગતા હતા? શું આ અધર્મ હતો? તમે પાંડવોનો પક્ષ કેમ લીધો? માત્ર એટલા માટે કે તેઓ તમારા મિત્ર હતા, તમારા ફઈના પુત્ર હતા? શું તમારા ઉપર માત્ર પુત્રો પ્રત્યે, મારા પુત્રો પ્રત્યે કોઈ કર્તવ્ય નહોતું? શું તેઓ પણ તમારા જ કુલના નહોતા? ગાંધારી આગળ વધી. તેમણે રણભૂમિ તરફ સંકેત કરતા કહ્યું, આવો કૃષ્ણ, મારી સાથે ચાલો, હું તમને તમારું કરેલું કર્મ બતાવું છું.
અને તેમણે કૃષ્ણનો હાથ પકડી તેમને રણભૂમિ તરફ ઘસડતી લઈ ગઈ. પાંડવો ભય અને આશંકાથી તેમની પાછળ પાછળ ચાલ્યા. ગાંધારી, જેણે સંજય પાસેથી યુદ્ધનું વર્ણન દિવ્ય દ્રષ્ટિ દ્વારા સાંભળ્યું હતું, આજે સ્વયં એ જ ધરતી પર ચાલી રહી હતી. તે દરેક મૃતદેહ પાસે થંભતી, તેને સ્પર્શ કરતી અને વિલાપ કરતી, જુઓ કૃષ્ણ, આ મારો વિકર્ણ છે. એ એકલો હતો જેણે ભરેલી સભામાં દ્રૌપદીના અપમાનનો વિરોધ કર્યો હતો, પરંતુ તમારા ભીમે તેને પણ મારી નાખ્યો. કેમ? શું આજ તમારો ધર્મ છે? તે આગળ વધી અને આ જુઓ, આ મારો લક્ષ્મણ છે, દુર્યોધનનો વીર પુત્ર. તમારા અહંકારી પૌત્ર અભિમન્યુએ તેને નિર્દયતાથી મારી નાખ્યો. એક બાળકે બીજા બાળકની હત્યા કરી. શું શું આજ તમે અર્જુનને શીખવ્યું હતું? ગાંધારીનો વિલાપ સાંભળીને આકાશ પણ જાણે રડી રહ્યું હતું. તે એક પછી એક પોતાના પુત્રો, પૌત્રો અને સંબંધીઓના મૃતદેહોને ઓળખતી જઈ રહી હતી અને દરેક મૃતદેહ સાથે તેમનો ક્રોધ અને તેમની પીડા વધતી જતી હતી. અંતે તે એ સ્થાન પર પહોંચી જ્યાં તેમના પ્રિય પુત્ર દુર્યોધનનો મૃતદેહ પડ્યો હતો, જેના જાંઘને ભીમે ધર્મ વિરુદ્ધ રીતે તોડી નાખી હતી. દુર્યોધનના મૃતદેહને જોઈને ગાંધારીનો ધૈર્ય ભંગ થઈ ગયો. તે ધાડ મારીને રડી પડી. તેમણે દુર્યોધનનું માથું પોતાની ગોદમાં રાખ્યું અને બોલી, મારા પુત્ર, મારા વીર પુત્ર, આજે તારો હત્યારો તારી સામે ઊભો છે. આ કૃષ્ણ, આ માયાવી જો આ ના હોત ને, તો આજે આ યુદ્ધનું પરિણામ કંઈક જુદું જ હોત. પછી તેમણે કૃષ્ણ તરફ વળીને જોયું. તેમની આંખોમાંથી જાણે અગ્નિ વરસી રહી હતી. તેમણે કહ્યું, કૃષ્ણ સાંભળો, જેમ મારો હર્યો ભર્યો કુળ, મારા પુત્રો, પૌત્રો, મારા ભાઈઓ અને મારા સંબંધીઓ આજે તમારા કારણે આ રણભૂમિમાં કીટાણુઓની જેમ પડ્યા સડી રહ્યા છે, જેમ હું એક અભાગી માતા આજે મારા કુળનું તર્પણ કરવા માટે પણ એકલી રહી ગઈ છું, એ જ રીતે હું તમને શ્રાપ આપું છું. હું તમને શ્રાપ આપું છું કૃષ્ણ. ગાંધારીનો અવાજ રણભૂમિમાં વીજળીની જેમ ગુંજી ઉઠ્યો. જેમ મારો વંશ એક જ દિવસે, એક જ ક્ષણે સંપૂર્ણ રીતે નષ્ટ થઈ ગયો, એ જ રીતે તમારો YadavaVansh પણ નષ્ટ થશે. આજે જે રીતે હું એક માતા તરીકે સંપૂર્ણ રીતે શૂન્ય બની ગઈ છું, એ જ રીતે તમારા વંશની સ્ત્રીઓ પણ વિધવા બનશે. તમારા પુત્રો, તમારા ભાઈઓ, તમારા સ્વજનો બધા એકબીજાના હાથે નાશ પામશે. ગાંધારી બોલતી જતી હતી અને શબ્દો સાથે તેમના હૃદયમાંથી સંગ્રહિત પીડા ઉખડતી જતી હતી. તમે પોતાને ધર્મના સ્થાપક કહો છો, ન્યાયના રક્ષક કહો છો, પરંતુ તમારા જ કુળમાં ધર્મ ફાટી નીકળશે. કોઈ બાહ્ય શત્રુ નહીં, તમારા પોતાના તમારો વિનાશ કરશે. તમે આ યુદ્ધના મૂળ કારક છો, એથી આ વિનાશના સાક્ષી પણ તમે જ બનશો.
આ શબ્દો સાથે ગાંધારીએ પોતાનું માથું આકાશ તરફ ઊંચું કર્યું. જાણે સૃષ્ટિ પણ થંભી ગઈ હતી. પવન સ્થિર થઈ ગયો હતો, પક્ષીઓનું કલરવ બંધ થઈ ગયું હતું. રણભૂમિમાં માત્ર એક માતાના શ્રાપનો પ્રતિધ્વનિ બાકી રહ્યો. પાંડવો ભયથી કંપી ગયા. ભીમનું મસ્તક લજ્જાથી ઝૂકી ગયું. અર્જુનની આંખો ભીની થઈ ગઈ. યુધિષ્ઠિર અંતરમાંથી કંપી ઉઠ્યો, કારણ કે આ શ્રાપ અન્યાયમાંથી નહીં, પરંતુ માતૃત્વના અસહ્ય દુઃખમાંથી ઉદ્ભવ્યો હતો. અને કૃષ્ણ કૃષ્ણ તો એ જ રીતે શાંત ઉભા રહ્યા. તેમના ચહેરા પર ન ભય હતો, ન ક્રોધ, ન વિરોધ, માત્ર એક ગંભીર સ્વીકાર. તેમણે ગાંધારીના શ્રાપ સામે કોઈ પ્રતિશાપ આપ્યો નહીં, કોઈ વાદ કર્યો નહીં, કોઈ સ્પષ્ટીકરણ પણ નહીં. તેમણે માત્ર માથું ઝુકાવ્યું અને ધીમા ગંભીર સ્વરમાં કહ્યું, માતા ગાંધારી, તમારો શ્રાપ મને સ્વીકાર્ય છે. જે થવાનું છે તે થઈને જ રહેશે. સમય પોતાનું કાર્ય કરશે. કૃષ્ણના આ શબ્દો ગાંધારીને થોડી ક્ષણ માટે થંભાવી ગયા. તેમને આશા હતી કે કૃષ્ણ કોઈ બચાવ કરશે, કોઈ તર્ક કરશે, પરંતુ તેમણે તો સંપૂર્ણ સ્વીકાર કરી દીધો હતો. ગાંધારી ફરી બોલી, તમે ડર્યા નહીં કૃષ્ણ? તમને તમારા વંશનો વિનાશ દેખાતો નથી? કૃષ્ણ શાંતિથી બોલ્યા, માતા, જે જન્મે છે ને તે નાશ પામે જ છે. વંશ શાશ્વત નથી, માત્ર ધર્મ શાશ્વત છે. ગાંધારી નિઃશબ્દ થઈ ગઈ. શાપ આપી ચૂક્યા પછી તેના હૃદયમાં એક ખાલીપણું ઉતરી આવ્યું. ક્રોધ હવે થાકી ગયો હતો અને પીડા શાંત થવા લાગી હતી, પરંતુ દુઃખ હજી જીવતું હતું. ગાંધારી મૌનમાં ઊભી રહી. શાપ આપી ચૂક્યા પછી તેમના અંતરમાં અજીબ શાંતિ હતી, જાણે જાણે આક્રોશની આગ બળીને ખાખ થઈ ગઈ હોય. તે ક્ષણે કૃષ્ણે બોલવાનું શરૂ કર્યું. તેમનો સ્વર ન ઊંચો હતો ન નીચો, પરંતુ અંતરની ઊંડાઈમાંથી ઉદ્ભવેલો હતો. માતા ગાંધારી, તમે મને પૂછ્યું હતું કે મેં આ યુદ્ધ શા માટે અટકાવ્યું નહીં? હું ઈચ્છું તો મારા એક સંકેતથી બધું અટકી શકતું હતું. આ સત્ય છે. પાંડવો શ્વાસ રોકી સાંભળી રહ્યા હતા. પરંતુ જો મેં એવું કર્યું હોત તો ધર્મ સ્થાપિત ન થયો હોત, માત્ર દબાઈ ગયો હોત. અધર્મ અંદરથી સળગતો રહેત અને સમય આવે ત્યારે હજી વધુ ભયંકર રૂપે ફાટી નીકળતે.
અધર્મને દબાવી શકાય, પરંતુ નષ્ટ કરી શકાય નહીં, જ્યાં સુધી તે પોતે જ પોતાનો વિનાશ ન કરે. ગાંધારી સ્થિર રહીને સાંભળતી રહી. તમે તમારા પુત્રોને અન્યાયી કહ્યા નહીં અને હું પણ તેમને અધર્મી નથી કહેતો, પરંતુ અહંકાર જ્યારે બુદ્ધિને અંધ બનાવી દે છે ત્યારે ધર્મ અને અધર્મની વચ્ચેની રેખા ભૂસાઈ જાય છે. દુર્યોધન અધર્મી નહોતો, પરંતુ તે પોતાના અહંકારનો બંધક બની ગયો હતો. આ શબ્દો ગાંધારીના હૃદયમાં ધીમે ધીમે ઉતરવા લાગ્યા. કૃષ્ણ આગળ બોલ્યા, માતા, તમે મને મૌન રહેવા બદલ દોષી ઠેરવ્યો, પરંતુ મારું મૌન કાયરતા નહોતું, તે સમયનું માન હતું. જ્યારે સમય સમય પોતાનો નિર્ણય કરી દે છે ત્યારે ઈશ્વર પણ માત્ર સાક્ષી બને છે. હું યુદ્ધનું સર્જન કરનાર ન હતો, હું તો તેનો અનિવાર્ય પરિણામ મેં જોયું. ગાંધારીની આંખોમાં અશ્રુ ઉભરાયા, ક્રોધથી નહીં પરંતુ બોધથી. તમે પૂછ્યું કે મેં પાંડવોનો પક્ષ કેમ લીધો? હું વ્યક્તિનો નહીં, વૃત્તિનો પક્ષ લઉં છું. જ્યાં ન્યાયનો નાશ થાય છે ત્યાં મારે ઊભા રહેવું પડે છે, ભલે મારા પોતાના વિરુદ્ધ કેમ ના હોય. કૃષ્ણ થોડા ક્ષણ માટે થંભ્યા, પછી કહ્યું, માતા, તમારા પુત્રો મારા પણ સ્વજન જ હતા. તેમનો વિનાશ મને પણ વેદના આપે છે, પરંતુ ધર્મની કિંમત સ્વજનથી પણ મોટી હોય છે. જો આજે આ યુદ્ધ ન થયું હોત તો આવતીકાલે અસંખ્ય માતાઓ તમારી જેમ રડી રહી હોત. આ શબ્દો રણભૂમિમાં ગુંજ્યા નહીં, પરંતુ હૃદયોમાં ઉતર્યા. ગાંધારી દીર્ઘ શ્વાસ લઈને બોલી, તો શું આ બધું અનિવાર્ય હતું કૃષ્ણ? કૃષ્ણ શાંતિથી બોલ્યા, હા માતા, જે લાંબા સમયથી અટકાવી રાખ્યું હોય તે જ્યારે તૂટે છે ને ત્યારે વિનાશ લાવે જ છે, પરંતુ આ વિનાશમાંથી નવી સમજ જન્મે છે અને સમજ માનવતાને આગળ લઈ જાય છે. ગાંધારી કૃષ્ણના શબ્દોને સાંભળીને દીર્ઘ મૌનમાં ડૂબી ગઈ. રણભૂમિ, જ્યાં થોડા સમય પહેલા ક્રોધ, વિલાપ અને શ્રાપ ગુંજી રહ્યા હતા, હવે એક અજાણી શાંતિથી ભરાઈ ગઈ હતી. થોડા ક્ષણ પછી ગાંધારીએ ધીમા અવાજે પૂછ્યું, કૃષ્ણ, જો આ બધું આટલું જ અનિવાર્ય હતું તો તમારો વંશ, યાદવો, તેમનો પણ વિનાશ શા માટે? કૃષ્ણના ચહેરા પર ન કોઈ આશ્ચર્ય હતું, ન કોઈ ભય, માત્ર એક ગહન ગંભીરતા. તેમણે કહ્યું, માતા, YadavaVansh પણ અપવાદ નથી. જ્યાં શક્તિ સંયમ ગુમાવે છે, જ્યાં વિજય મદમાં ફેરવાય છે અને જ્યાં ધર્મને સ્વાભાવિક માનવામાં આવે છે, ત્યાં પતન નિશ્ચિત બને છે. તમારો શ્રાપ માત્ર એક કારણ નથી, તે તો સમયના નિર્ણયની ઘોષણા છે. ગાંધારી ધીમે ધીમે કૃષ્ણ તરફ વળી. તો તમે જાણતા હતા? તમે પહેલેથી જ તમારા વંશનો વિનાશ જોઈ લીધો હતો?
કૃષ્ણે હળવા સ્મિત સાથે કહ્યું, માતા, જેને સમય દેખાય છે તેને અંત પણ દેખાય છે, પરંતુ જાણવું અને ટાળવું આ બંને એક નથી. યાદવો મારા પ્રિય છે, પરંતુ પ્રિયતા ધર્મથી ઉપર નથી. જ્યારે મારું કાર્ય પૂર્ણ થઈ જશે ત્યારે મારે પણ આ ધરતી છોડી જવું પડશે. આ શબ્દો સાંભળીને ગાંધારી અચાનક કંપી ઉઠી. તો આ આ યુદ્ધ, મારા પુત્રોનું મૃત્યુ, તમારો વંશ, તમારું પોતાનું અંત, આ બધું આ બધું એક જ યોજનાનો ભાગ હતો? કૃષ્ણે ગંભીર સ્વરમાં કહ્યું, આ યોજના મારી નથી માતા, આ તો સમયની ગતિ છે. હું તો માત્ર તેનો સાધન છું. ગાંધારીની આંખોમાં હવે ક્રોધ નહોતો, હવે પ્રશ્ન પણ નહોતો, માત્ર એક ઊંડો વિષાદ અને એક નવો બોધ હતો. તેમણે ધીમે કહ્યું, તો મારા પુત્રો નિરર્થક મર્યા? કૃષ્ણે તુરંત જવાબ આપ્યો, ના માતા, કોઈ પણ મૃત્યુ નિરર્થક નથી જો તે માનવતાને સજાગ કરે. તમારા પુત્રોનું મૃત્યુ આ ધરતીને આ શીખ આપશે કે અહંકાર રાજા હોય કે પુત્ર, વિનાશ તરફ જ લઈ જાય છે. અને પાંડવોની જીત એ શીખ આપશે કે ધર્મ ધીરજ માંગે છે, પણ અંતે એ જ ટકે છે. ગાંધારી ધીમે ધીમે પોતાનું માથું ઝુકાવ્યું. જે માથું જીવનભર પટ્ટીથી બંધાયેલું રહ્યું, આજે પહેલીવાર બોધ સામે નમ્યું હતું. તેમણે કહ્યું, કૃષ્ણ, હું તમને ક્ષમા નથી કરતી, પરંતુ હું તમને સમજી ગઈ છું. કૃષ્ણે નમ્રતાથી માથું ઝુકાવ્યું, માતા, સમજ ક્ષમા કરતા પણ મોટી હોય છે. ગાંધારી રણભૂમિ તરફ એક છેલ્લી વાર જોઈ અને પછી ધીમે પગલે પાછી વળી. આ યુદ્ધે તેમના પુત્રો લીધા હતા, પરંતુ તેમને એક એક દ્રષ્ટિ આપી હતી. અને કૃષ્ણ કૃષ્ણ એ જ સ્થાને થોડા ક્ષણ ઊભા રહ્યા, જાણે સમયને વિદાય આપી રહ્યા હોય, કારણ કે તેમને ખબર હતી ધર્મ સ્થાપિત થયો છે, પણ હવે ધર્મ સ્થાપકને વિદાય લેવાનો વારો છે. કેવી લાગી તમને આ વાત? કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવો. હા ને અને હા, વાત ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને શેર જરૂર કરજો. અને આવી સરસ સરસ વાર્તાઓ તમારા સુધી પહોંચી રહે તે માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.